Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકાના સાઠોદ ગામે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન સરસ્વતી ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ સાઠોદ બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા રામ મંદિર ખાતે કરવામાં આવ્યું. આ પ્રસંગે ગામમાં ભવ્ય પોથી યાત્રા નીકળી બાદ વ્યાસપીઠ પરથી અર્ચના દીદી સરસ્વતી દ્વારા કથાનું રસપાન કરાવ્યું હતું. જીવનમાં ભગવાનનું મહત્વ અને ભક્તિનું મહત્વ શું હોય તે માત્ર કથા શ્રવણથી પ્રાપ્ત થતું હોય છે. ત્યારે ડભોઈ તાલુકાના સાઠોદ ગામે શ્રીમદ ભાગવત કથા સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન સરસ્વતી ચેરિટેબલ ટ્રસ્ટ સાઠોદ અને સાઠોદ બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા રામજી મંદિર ખાતે કરવામાં આવ્યું છે. આ પ્રસંગે બેન્ડના તાલ સાથે ભવ્ય પોથીયાત્રા યજમાન દત્તુપ્રસાદ અંબાલાલ બ્રહ્મભટ્ટના નિવાસ સ્થાનેથી નીકળી સમગ્ર ગામમાં ફરી રામજી મંદિર ખાતે કથાનો પ્રારંભ થયો હતો. વ્યાસપીઠ પરથી ચાંદોદ સાધના આશ્રમના અર્ચના દીદી સરસ્વતી દ્વારા ગ્રામજનોને કથાનું રસપાન કરાવવામાં આવી રહ્યું છે. સમગ્ર આયોજનમાં મુખ્ય રજનીકાંત બારોટ, હિતેન્દ્ર બ્રહ્મભટ્ટ, સતીશભાઈ બારોટ, મનીષભાઈ બારોટ સહિત સમાજના યુવકો અને સમગ્ર બ્રહ્મભટ્ટ સમાજના આગેવાનો દ્વારા આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો તથા કથા શ્રવણ કરવા ઉપસ્થિત રહ્યા હતા.
આજે સાઠોદ મુકામે શ્રીમદ ભાગવત કથાની શરૂઆત થવા જઈ રહી છે. શ્રીમદ ભાગવત કથા એટલે ભગવાન શ્રી કૃષ્ણની કથા. એક એવા ભગવાન કે જેમણે પોતાના જીવન દરમિયાન કલયુગમાં મનુષ્યએ કઈ રીતે જીવવું જોઈએ અને કઈ રીતે ભક્તિ કરવી જોઈએ એ બંને જ સમજાવ્યું છે. આપણે આધ્યાત્મિક તો થઈ જઈએ છીએ પણ પ્રેક્ટિકલ નથી થતા ને આપણને એવું લાગે છે કે આધ્યાત્મિકતા અને પ્રેક્ટિકલિટી બંને અલગ વસ્તુ છે, પણ આધ્યાત્મિક થવા માટે પ્રેક્ટિકલ થવું બહુ જરૂરી છે એ શ્રીમદ ભાગવત સમજાવે છે. અને એવા જ ભાગવતજીની કથા આજે સરસ્વતી ચેરિટેબલ ટ્રસ્ટ તથા બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા સાઠોદ મુકામે શરૂ થવા જઈ રહી છે. પરમાત્માને પ્રાર્થના કરીએ કે કથાના માધ્યમથી આ ગામને તથા જેટલા પણ લોકો યુટ્યુબ લિંક દ્વારા લાઈવ જોશે એ બધાને શ્રીમદ ભાગવતનો સાચો અર્થ હું સમજાવી શકું. જય શ્રી રાધે કૃષ્ણ.
સરસ્વતી ચેરિટેબલ ટ્રસ્ટ સાઠોદ અને સાઠોદ બ્રહ્મભટ્ટ સમાજ તરફથી શ્રીમદ ભાગવત જ્ઞાન કથા જ્ઞાન યજ્ઞનું શ્રીમતી અર્ચના દીદી દ્વારા 7 દિવસ સુધી સાઠોદના ગ્રામજનોને એમના મુખેથી સાંભળવા મળશે. આ 7 દિવસ દરમિયાન તારીખ 6/1/2024થી 12/1/2024 દરમિયાન કથાનું રસપાન કરાવશે. છેલ્લે દિવસે પૂર્ણાહુતિ રાખી છે. સમગ્ર ગ્રામજનોને પ્રસાદી માટે પણ નિમંત્રણ આપું છું.